અમદાવાદની સેવન ડે શાળામાં બનેલો આ કિસ્સો લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય, જેને લઈ અને સરકારે તપાસના આદેશ આપ્યા છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં મંગળવારે વિદ્યાર્થીઓ વચ્ચે ધક્કામુક્કી થઈ હતી, જેમાં નાની એવી વાતમાં હત્યા કરી દેવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘોડાસરમાં રહેતો સગીર સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતો હતો. સપ્તાહ પહેલા તે સીડી ઉતરી રહ્યો હતો ત્યારે આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી સહિત બે વિદ્યાર્થીઓ સાથે તેને ધક્કામુક્કી થયા બાદ બોલાચાલી થઈ હતી. એક સપ્તાહમાં બંને વચ્ચે આ મામલે ભારે બોલાચાલી પણ થઈ હોવાની વાત મળી છે. તો મંગળવારે જ્યારે સ્કૂલ છૂટી ત્યારે આ ધોરણ 10નો વિદ્યાર્થી સ્કૂલની બહાર આવી મણિયાસા સોસાયટી તરફ જતો હતો, ત્યારે ધોરણ 8નો વિદ્યાર્થી ફરી તેની પાસે આવ્યો અને પોતાની પાસે છુપાવી રાખેલી છરી નીકાળી અને ધોરણ 10ના વિદ્યાર્થીને મારી દીધી હતી, જેથી લોહી લુહાણ હાલતમાં વિદ્યાર્થી સ્કૂલની પાછળ દોડી અને આવ્યો હતો અને ઘટનાની જાણ થતાં પોલીસે આ હુમલાખોર સગીરને જુવિનાઇલ કાયદા મુજબ રાઉન્ડ અપ પણ કર્યો હતો. પોલીસે સમગ્ર બનાવની તપાસ કરવા સીસીટીવી ફૂટેજ સાથે નિવેદનો પણ લીધા હતા. તો એક સગીર વિદ્યાર્થી બેગમાં છરી કઈ રીતે લઈ ગયો તે સૌથી મોટો સવાલ છે. નાની વાતમાં આ વિદ્યાર્થી એટલો કેમ ઉશ્કેરાઈ ગયો તે પણ ચિંતા પ્રેરે તેવો બનાવ છે. તો બીજી તરફ સેવન્થ ડે સ્કૂલની ઘટના મુદ્દે શિક્ષણ મંત્રીની પ્રતિક્રિયા સામે આવી છે. શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ જણાવ્યું કે શાળામાં વિદ્યાર્થીની હત્યા, સમગ્ર ઘટનાના તપાસના આદેશ આપ્યા છે. આ દુઃખદ ઘટના છે, પરિવારજનોને સાંત્વના આપું છું. તેમણે કહ્યું કે આ ઘટના સામાજિક ચિંતન અને મનનનો વિષય છે. નાની ઉંમરના વિદ્યાર્થી ચાકુથી હુમલો કરે તે રેડ સિગ્નલ છે. તેમણે એમ પણ કહ્યું કે વિકૃત માનસિકતા ધરાવતા વિદ્યાર્થીઓ પર શાળાએ નજર રાખવી જોઈએ. શાળાના બાળકોના નાના ઝઘડામાં વાત હત્યા સુધી પહોંચે તે ખૂબ જ ચિંતાનો વિષય છે. અમે આજે અધિકારીઓને બોલાવી બેઠક કરીશું. તેમણે કહ્યું કે તટસ્થ તપાસ થાય તેવી સૂચના આપી છે.
પ્રાપ્ત થાય એવા હેતુ તો અમે બાળપણથી શરૂ કરી રહ્યા છીએ ને કર્યા છે, પરંતુ હજી આમાં ડીપમાં આની તપાસ થાય અને એ પરિવારને ન્યાય મળે એ બાબતે અમે ચોક્કસ પ્રકારે હમણાં મિટિંગ કરીશું.
સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટના અંગે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ચિંતા વ્યક્ત કરી હતી અને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે.
વર્ગખંડની અંદર શિક્ષકો અને કેમ્પસ સલામત બને એ અતિ આવશ્યક છે, પણ એક મારામારી થાય અને પોતાના સ્વ અધ્યાયીને છરી મારી દે, મને એમ લાગે છે કે આ ચિંતાજનક છે. મા બાપો માટે પણ ચિંતાજનક છે, શિક્ષણ વિભાગ માટે પણ ચિંતાજનક અને શિક્ષણની વ્યવસ્થા માટે પણ ચિંતાજનક છે. આ એક બનાવને માત્ર એક બનાવ પૂરતું જ લેવાની જરૂર નથી.
પણ આ સમગ્ર વ્યવસ્થામાં ક્યાં ક્યાં ખામી છે, આપણે ક્યાં ગાંધીથી દૂર જઈ રહ્યા છીએ, ગાંધીના વિચારોથી. ગાંધીના વિચાર એટલે સત્યના અહિંસા. વર્ગખંડની અંદર આજે અહિંસાના પાઠ ભણાવવાની અતિ આવશ્યકતા છે. બાળકને આપણે વાત તો કરીએ છીએ કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં મૂલ્ય આધારિત રાજનીતિ, મૂલ્ય આધારિત શિક્ષણ, પણ મૂલ્યોનો જે રીતે હાસ થાય છે, કેમ્પસની અંદર નશાનું આવે, શાળા કક્ષાએ મારામારીની અંદર જીવ જાય. આ રાજનીતિ ટિપ્પણી કરતા પણ હું શૈક્ષણિક વ્યવસ્થાને સાથે વર્ષોથી સંકળાયેલો એટલે કહું છું કે આપણા બાળકોને આપણે કઈ દિશા તરફ લઈ જઈ રહ્યા છીએ. આ જે રીતે જુદી જુદી ગેમ્સના કારણે બાળકોમાં હિંસાનું વલણ વધે છે, એકલતાના કારણે વધે છે, મા બાપો નથી પૂછતા કે મારો બાળક શું કરે છે, એટલે રોકવાનું અને ટોકવાની પ્રક્રિયા પણ બહુ અતિ આવશ્યક હોય છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર, સામાજિક સંસ્થાઓ અને ખાસ કરીને શૈક્ષણિક સંસ્થાઓ એ માત્ર ફી ઉઘરાવવા માટેનું ધ્યાન કેન્દ્રિત ન કરે, પણ બાળકનો સર્વાંગી વિકાસ માટે અહિંસાના પાઠ સાચી દિશામાં થાય અને બાળકને ખબર પડે કે આ કરાય કે ન કરાય, બાળકને એ દિશામાં પૂરતું શિક્ષણ આપવામાં આવે તો મને એમ લાગે છે કે આપણે સલામત કેમ્પસનું પણ નિર્માણ કરી શકશું અને બાળકની જિંદગી પણ બચાવી શકશું. દુઃખદ બનાવ છે, બાળકનું જે સમાચાર આપના માધ્યમથી મળે છે કે બાળકનું નિધન થયું છે, એના પરિવાર માટે બહુ ચિંતાનો વિષય છે. ત્યારે આ સંજોગોની અંદર આપણે સૌ સાથે મળીને એ દિશાનું કરીએ, આ સામૂહિક પ્રયત્ન કરીએ અને સરકાર ખાસ કરીને એ બાબતનું ચિંતા વ્યક્ત કરે. ખાલી કહેવા પૂરતું ને જાહેરાતમાં મૂલ્ય આધારિત શિક્ષણ નહીં, પણ સાચા અર્થમાં મૂલ્યો શીખવાડે તો મને એમ લાગે છે કે બાળક વર્ગખંડમાં જ બાળક તૈયાર થતો હોય છે અને એમાં જ બાળકનું ભવિષ્ય બનતું હોય છે. ત્યારે વર્ગખંડના શિક્ષણની અંદર સર્વાંગી વિકાસમાં સૌથી અગત્યના પાઠ હોય તો એ અહિંસા છે અને સત્ય છે. અને એ દિશામાં આપણે સૌ ગાંધી માર્ગે આગળ વધીએ, બાળકનું પણ એમાં જીવનમાં કરીએ, પ્રાર્થના સભામાં પણ ગાંધીના વિચાર કરીએ, અન્ય એક્ટિવિટીમાં પણ ગાંધીની વાત સાથે આપણે કરીએ, મહાનુભાવોની વાત સાથે કરીએ, બાળકનું ઘડતર કરીએ, તો મને એમ લાગે છે કે આ દેશનું ઘડતર મજબૂત થશે.